Hello, Shri G M Patel કન્યા વિદ્યાલય, એમાં હું હડિયલ સરોજબેન આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવમાં ગણિત વિષયના પ્રકરણ નવનો અભ્યાસ કરીશું. આ પ્રકરણનું નામ છે સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણના ક્ષેત્રફળ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ શબ્દ સાંભળતા જ તમને પ્રકરણ આઠમાં શીખેલા બધા જ કન્સેપ્ટ યાદ આવવા લાગ્યા હશે અને પ્રકરણ સાતમાં આપણે ત્રિકોણ વિશે પણ ઘણું બધું શીખી ગયા છીએ. તો હવે આપણે એનાથી આગળ થોડુંક નવું શીખવાનું છે. ચાલો, તો હવે આપણે જોઈએ તેની પ્રસ્તાવના. પ્રસ્તાવનામાં પહેલાં તો સમતલીય પ્રદેશ કોને કહેવાય એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. કોઈ પણ સરળ બંધ આકૃતિ દ્વારા ઘેરાયેલા ભાગને તે આકૃતિનો સમતલીય પ્રદેશ કહેવાય છે. હવે સમતલીય પ્રદેશ છે એ બંધ આકૃતિ હોવી જરૂરી છે. પછી એ વર્તુળ પણ હોઈ શકે, ત્રિકોણ પણ હોઈ શકે, ચતુષ્કોણ પણ હોઈ શકે, કોઈ પણ પ્રકારની આકૃતિ છે એ હોઈ શકે છે, પરંતુ આકૃતિ બંધ હોવી જોઈએ. એ વિસ્તારને આપણે સમતલીય પ્રદેશ તરીકે ઓળખશું. હવે જોઈએ આપણે આકૃતિનું ક્ષેત્રફળ. તો સરળ બંધ આકૃતિના સમતલીય પ્રદેશના માપ કે પરિમાણને આકૃતિનું ક્ષેત્રફળ કહે છે. આ માપ હંમેશા ધન વાસ્તવિક સંખ્યા જ હોઈ શકે. કોઈ પણ આકૃતિ આપણે લઈએ, પછી એ ધારો કે આપણે અહીંયા ત્રિકોણ એક લઈએ, બરાબર? તો હું તમને ત્રિકોણ લઈ અને સમજાવવાની કોશિશ કરું છું. તો ત્રિકોણ છે એ એક બંધ આકૃતિ છે. હવે એની અંદરનો જે વિસ્તાર છે એ એનું ક્ષેત્રફળ બતાવે છે. ક્ષેત્રફળ છે એનું માપ તમને કાંઈક તો મળે જ. માપ છે એના માટે બીજો શબ્દ આપણે પરિમાણ પણ વાપરી શકીએ. આ માપ છે એ ક્યારેય શૂન્ય ન હોઈ શકે. તમને એક માર્કમાં પૂછી શકે છે. તો માપ હંમેશા ધન વાસ્તવિક સંખ્યા જ હોય, એટલે કે ઋણ પણ ન હોય. ક્યારેય તમને પૂછે કે ત્રિકોણનું માપ કે અથવા તો કોઈ પણ સમતલીય પ્રદેશ હોય એના ક્ષેત્રફળનું માપ શું હોઈ શકે, તો એ ધન વાસ્તવિક સંખ્યા હોઈ શકે. હવે આપણે જોઈએ એકરૂપ આકૃતિઓના ક્ષેત્રફળ.
હું બે આકૃતિઓ લઉં છું, એ અને બી. હવે એ આકૃતિ છે એ બંધ પણ હોઈ શકે, બરાબર? ત્રિકોણ પણ હોઈ શકે, ચતુષ્કોણ પણ હોઈ શકે, વર્તુળ પણ હોઈ શકે. કોઈ પણ પ્રકારની બે આકૃતિ હું લઉં છું. તો એ બે આકૃતિ છે એના માપ સરખા છે, એટલે કે બાજુઓ સરખી છે. એના ત્રિકોણ હોય તો ત્રિકોણમાં બાજુઓ આવે, તો બાજુઓ સરખી છે, એના ખૂણા સરખા છે. તો જો ચતુષ્કોણ હોય તો એમાં પણ બાજુઓ અને ખૂણાઓ સરખા છે. વર્તુળ હોય તો એની પરિમિતિ સરખી હોય, એનો વ્યાસ ત્રિજ્યા સરખી હોય. તો એવી આકૃતિ છે એને આપણે એકરૂપ આકૃતિ કહીએ. એકરૂપ આકૃતિ એટલે શું? તો સરખા માપવાળી આકૃતિ. તો આવી આકૃતિ છે એના ક્ષેત્રફળ પણ સરખા જ થાય. એટલે તમને એક માર્કમાં વિધાન પૂછાય કે બે આકૃતિ એકરૂપ હોય તો તેમના ક્ષેત્રફળ પણ એકરૂપ હોય અથવા તો સમાન હોય, તો વિધાન સાચું છે. હવે જો આ વિધાનનું આપણે પ્રતીપ વિધાન લઈએ તો પ્રતીપ વિધાન છે એ દર વખતે સત્ય હોતું નથી. એટલે કે કોઈ પણ બે આકૃતિનું ક્ષેત્રફળ સરખું હોય તો એ આકૃતિ સમાન જ હોય એવું જરૂરી નથી. એટલે કે પ્રતીપ વિધાન સત્ય નથી. હવે આપણે એના પછી જોઈએ આકૃતિના ક્ષેત્રફળનો સંકેત અને ક્ષેત્રફળના ગુણધર્મ. તો આકૃતિ ધારો કે આપણે એનું નામ આપી દઈએ એ, તો એનું જે ક્ષેત્રફળ છે એને એ આર ઓફ કૌંસમાં એ વડે દર્શાવવામાં આવે છે. એ આર એટલે બીજું કાંઈ નથી, પણ ક્ષેત્રફળ છે ને એને અંગ્રેજીમાં એરિયા કહેવાય, એટલે એરિયાનો એ આર લીધેલો છે. હવે આવી જો બે આકૃતિ હોય, બંને આકૃતિ એકરૂપ હોય અને આપણે એક આકૃતિનું નામ આપીએ એ અને બીજી આકૃતિનું નામ આપીએ બી. હવે આ આકૃતિ છે એ કોઈ પણ આકૃતિ હોઈ શકે, વર્તુળ પણ હોઈ શકે અથવા ત્રિકોણ પણ હોઈ શકે અથવા ચતુષ્કોણ પણ હોઈ શકે. તો બધા માટે આ સાચું છે. તો એરિયા ઓફ એ બરાબર એરિયા ઓફ બી, એટલે કે એકરૂપ આકૃતિનું ક્ષેત્રફળ સરખું હોય છે. મેં હમણાં જ તમને આ સ્લાઇડની પહેલાંની જે સ્લાઇડ હતી એમાં વાત કરી કે વિધાન છે એકરૂપ આકૃતિ હોય તો ક્ષેત્રફળ સરખું થાય, પરંતુ તેનું પ્રતીપ વિધાન સત્ય નથી. બરોબર છે? તો આ એ જ છે, પણ સંકેત સ્વરૂપે છે. આ વિધાનનું સંકેત સ્વરૂપ છે, બીજું કાંઈ નથી. અને એકદમ સહેલું છે અને પરીક્ષામાં તમને પૂછી પણ શકે એવું છે. હવે આપણે ત્યાર પછી જોઈએ આકૃતિના એક જ પાયા પર અને સમાંતર રેખાઓ વચ્ચેની આકૃતિઓ. હવે કોઈ પણ બે આકૃતિ હોય, એ બે સમાંતર રેખાની વચ્ચે આવેલી આકૃતિ હોય, પરંતુ બંને આકૃતિની કોઈ એક બાજુ છે એ એક જ સામાન્ય રેખા પર આવેલી હોય અને એ આકૃતિના જે શિરોબિંદુઓ છે એ પણ એક સામાન્ય સમાંતર રેખા હોય એના પર આવેલા હોય, તો આવી બંને આકૃતિઓ છે એ સમાંતર રેખા વચ્ચે આવેલી અને એક જ પાયા પર આવેલી આકૃતિઓ કહેવાય. બરોબર છે? તો આપણે ફરીથી આ ગુણધર્મ જોઈએ. જો કોઈ પણ બે આકૃતિઓનો પાયો એક જ સામાન્ય હોય અને આ બંને આકૃતિના શિરોબિંદુઓ સામાન્ય પાયાની સમાંતર રેખા પર એક જ બાજુએ હોય, તો આ બંને આકૃતિઓ એક જ પાયા પર અને સમાંતર રેખાની વચ્ચે આવેલ છે તેમ કહેવાય. બરોબર છે? હવે આપણે જોઈએ એક જ પાયા પર અને સમાંતર રેખાની જોડ વચ્ચેના સમાંતર બાજુ ચતુષ્કોણ. એના આપણે વાત કરીએ ગુણધર્મોની, તો આપણે પ્રમેય નવ પોઈન્ટ એક જોઈએ કે એક જ પાયા પર આવેલા અને બે સમાંતર રેખાઓની એક જ જોડ વચ્ચે આવેલા સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ સમાન હોય છે. એટલે કે આપણે બે આકૃતિઓ લેવાની છે. બે આકૃતિ કેવી લેવાની છે? તો કે બંને આકૃતિ એક જ પાયા પર હોય એવી લેવાની છે. આ ઉપરાંત બંને આકૃતિ એ બે સમાંતર રેખાની વચ્ચે હોવી જોઈએ. તો આવી કોઈ પણ બે આકૃતિ હોય અથવા બેથી વધારે આકૃતિ હોય તો બધા જનું ક્ષેત્રફળ સરખું જ થાય. પછી એ આકૃતિ ચતુષ્કોણ હોય તોય ભલે અને ત્રિકોણ હોય તોય ભલે. હવે આપણે જોઈએ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર. તો ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે એનો પાયો અને પાયા પર દોરેલો વેધ, આ બંનેનો ગુણાકાર કરવાથી મળે છે. હવે વેધ કેવી રીતે દોરશું? તો કોઈ પણ ચતુષ્કોણના કોઈ પણ એક શિરોબિંદુમાંથી તેની સામેની બાજુ પર તમે જે લંબ રેખાખંડ દોરો એ લંબ રેખાખંડને એનો વેધ કહેવાય છે.
તો આ થઈ ગયો એનો વેધ. હવે આપણે ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર જોયું કે ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા અનુરૂપ વેધ. હવે એવી જ રીતે આપણે પ્રમેય નવ પોઈન્ટ બેની પ્રતિજ્ઞા સમજવાની કોશિશ કરીએ. તો એમાં એવું કીધું છે કે એક જ પાયા પર આવેલા અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા બે ત્રિકોણના ક્ષેત્રફળ સમાન હોય છે. એટલે કે મેં તમને થોડી વાર પહેલાં જ એક વાત કરી કે બે રેખા સમાંતર હોય અને એની અંદર કોઈ પણ બે આકૃતિ આવેલી હોય, કેવી રીતે આવેલી હોય? તો કે એક જ પાયા ઉપર આવેલી હોય, તો આવી બંને આકૃતિના ક્ષેત્રફળ હંમેશા સમાન થાય. આ ઉપરાંત આપણે હજુ એક ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું પણ સૂત્ર આ પાઠની અંદર શીખવાનું છે, જે તમને એક માર્કની અંદર પૂછી શકે છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. હવે આ તમારે પ્રાઇમરી લેવલથી ભણવાનું આવે જ છે, એટલે તમને બધાને ખ્યાલ છે જ. પણ વેધ આપણે કેવી રીતે દોરવાનો હોય? તો ત્રિકોણના કોઈ પણ શિરોબિંદુમાંથી તેની સામેની બાજુ પર દોરેલો લંબ એ થશે એનો વેધ. તો તમે ત્રિકોણનું ક્ષેત્રફળ છે એ યાદ રાખજો, એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. હવે અહીંયા મેં તમને જેટલા પ્રમેય કરાવ્યા છે એ બધા જ પ્રમેયના માત્ર સ્ટેટમેન્ટ એટલે કે પ્રતિજ્ઞા આપણે યાદ રાખવાની છે, જે તમને એક એક માર્કમાં પૂછાશે. તમને જોડકા સ્વરૂપે, ખાલી જગ્યા સ્વરૂપે અથવા ખરા ખોટા સ્વરૂપે પૂછી શકે છે. બાકીના જે પ્રમેયની સાબિતી, ઉદાહરણો અને રાઇડર અને સ્વાધ્યાયના દાખલા હતા એ આપણે કોવિડ ઓગણીસની એટલે કે કોરોનાની મહામારી અંતર્ગત આ વર્ષ બે હજાર વીસ એકવીસ દરમિયાન સરકારશ્રી દ્વારા આપણને ગણિતના કોર્સમાંથી ત્રીસ ટકાની મુક્તિ મળેલ છે, જે અનુસંધાને આપણે એ દાખલાઓ અને રાઇડરો, ઉદાહરણો કરવાના રહેતા નથી. એટલા માટે હું તમને જે કાંઈ અત્યારે ભાગ એકમાં સ્ટેટમેન્ટ શીખવું છું એ ખાસ યાદ રાખવાના છે, પરીક્ષામાં એમાંથી જ પૂછાશે. એટલે હવે આપણે ત્યાર પછી પ્રમેય નવ પોઈન્ટ ત્રણનું સ્ટેટમેન્ટ જોઈએ. એક જ પાયા પર આવેલા અને એક જ પાયાની એક જ બાજુએ આવેલા તથા સમાન ક્ષેત્રફળ ધરાવતા ત્રિકોણ બે સમાંતર રેખાઓની જોડની રેખાઓ વચ્ચે આવેલા હોય છે, જેમાંની એક રેખા પાયાને સમાવતી રેખા હોય છે. આપણે નવ પોઈન્ટ એક અને નવ પોઈન્ટ બેમાં જે શીખ્યા સેમ એના જેવું જ છે, પણ જરાક જ ફરક છે.
અહીં આપણને એક જ પાયા પર આવેલી અને બે સમાંતર રેખાની વચ્ચે જે આવેલી આકૃતિઓ છે એની જ વાત કરવામાં આવેલી છે અને એનું ક્ષેત્રફળ સમાન હોય એવું આપણને કહી દીધું છે. તો આપણને એમ કહે છે કે તો એ બે રેખાઓ છે એ પણ સમાંતર હોય અને એમાંની એક રેખા છે એ એના પાયાને સમાવતી રેખા હોય. હવે આપણે ત્યાર પછી ત્રિકોણની મધ્યગાનો ગુણધર્મ શીખીએ. તો ત્રિકોણની મધ્યગા એટલે શું? આ શબ્દ આપણા માટે એક નવો છે. તો સૌથી પહેલાં તો મધ્યગા આપણે સમજી લઈએ કે ત્રિકોણના કોઈ પણ એક શિરોબિંદુમાંથી તેની સામેની બાજુના મધ્યબિંદુને અડતો હોય એવો રેખાખંડ એને ત્રિકોણની મધ્યગા કહેવાય. એટલે કે એવો રેખાખંડ કે જેનું એક અંત્યબિંદુ ત્રિકોણનું શિરોબિંદુ હોય અને બીજું અંત્યબિંદુ તેની સામેની બાજુનું મધ્યબિંદુ હોય, આવા રેખાખંડને ત્રિકોણની મધ્યગા કહેવાય. હવે જો તમે ત્રિકોણની અંદર મધ્યગા દોરો તો તેથી ત્રિકોણના બે ભાગ પડે, એટલે કે એક ત્રિકોણમાંથી મધ્યગા દોરવાથી બે જુદા જુદા ત્રિકોણ બને છે. તો આવા બંને ત્રિકોણ છે એ બંને ત્રિકોણનું ક્ષેત્રફળ સમાન થાય. તમે આ ભાગ એક જે જોયો અને સમજ્યા દાખલા, એ બધા જ બધી જ પ્રતિજ્ઞાઓ, બધા જ નિયમો, બધા જ સ્ટેટમેન્ટ તમારે તમારી પાકી બુકમાં વ્યવસ્થિત ઉતારવાના છે. તમે જ્યારે શાળાએ આવશો ત્યારે એ હું વ્યવસ્થિત ચેક કરીશ, એટલે વ્યવસ્થિત લખવાના છે. વિડીયો નિહાળવા બદલ આપ સૌનો આભાર. Thank you.